શું શું રાખો છો તમે અહીંયા ભાઈ?
આપણે મુંબઈ સ્ટાઇલ ચાઇનીઝ ભેળ છે, એક સાદી ભેળ ને એક મંચુરિયનવાળી. મંચુરિયનવાળી ભેળના ત્રીસ રૂપિયા અને સાદી ભેળના વીસ રૂપિયા.
ઓકે, અને એમાં તમે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખો છો?
હા. અચ્છા, એક તો સ્પ્રિંગ ઓનિયન આવે છે, કોબી આવે છે ને મુંબઈ ચાઇનીઝ ભેળની સેવ આવે છે, જે આપણે અહીંયા ક્યાંય તમને જોવા નહીં મળે, આખું અલગ જ છે સેવ.
ઓકે, તો એમાં શું અલગ હોય છે?
એટલે એમ કે આ સેવ તમે મતલબ સૂપ આવે ને, અત્યારે ઠંડીનો મોસમ ચાલે છે, તો આ તમે સૂપમાં પણ વાપરી શકો આ સેવ, બરાબર? દસવાળું સૂપનું પેકેટ આવે ને, એમાં માથે નાખીને ખાઓ પીવું ને તો બહુ ફાઇન લાગે.
ઓકે, અને બોમ્બે સ્ટાઇલ ભેળ બનાવવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
હા, એમ કે એકવાર આમ જ ગયો તો મુંબઈ ફરવા માટે, તો એમ કે જોયું કે ત્યાં બહુ બધો આ ટ્રેન્ડ ચાલે છે એમ, લોકોની ભીડ હતી આ ત્યાં જોઈને એવો વિચાર આવ્યો કે આ અહીંયા પણ એવું ચાલુ કરું એમ, સ્ટાર્ટઅપ કરું.
હા, ઓકે, અને બોમ્બેમાં અને અહીંયાની ભેળમાં કંઈ ફેર છે કે એ સેમ ટુ સેમ જ તમે અહીંયા લઈ આવ્યા છો?
ના ના, સેમ ટુ સેમ જ બધી રિસ્પોન્સ સારો છે. બધા મુંબઈવાળા કસ્ટમર, મોસ્ટ ઓફલી મુંબઈવાળા કસ્ટમર બધા અહીંયા આવે છે.
અચ્છા, અને આ સેવ છે તો એમાં જે તમે કીધું કે અહીંયા ક્યાંય નહીં મળે, તો આ તમે ક્યાંથી લઈ આવો છો?
એ હું મુંબઈથી જ કુરિયર મંગાવું છું, ડાયરેક્ટ ચાર ચાર પાંચ પાંચ બાચકા મંગાવું છું કુરિયર મુંબઈ.
અચ્છા, હા. ભાઈ, ટાઈમ શું છે તમારો?
આપણે સવારે નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી બસ, ને રવિવારે રજા રહી છે, રવિવારે નથી થતું.
ઓકે, અને એડ્રેસ કહી દો.
ઓકે, જે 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 કુંડેલિયા કોલેજની ગલીમાં, ખાઉ ગલીમાં, શાસ્ત્રી મેદાનની સામે.
ઓકે, ચાલો આપણે ટેસ્ટ કરીએ આ ત્રીસ રૂપિયાવાળી મંચુરિયન chinese bhel કેવી છે. જો આપણે ભેળ ખાઈએ નોર્મલ, એનાથી અલગ જ ટેસ્ટ છે કાંઈક, એકદમ આમ સેવનો ક્રન્ચી ટેસ્ટ આવે છે અને સાથે મંચુરિયન છે. તો જો તમે પણ લીમડા ચોકની ખાઉગલીમાંથી નીકળો છો તો અહીંયા chinese bhel ખાવા જરૂરથી આવજો. અને આવા વધારે વિડીયોઝ જોવા માટે અવર રાજકોટની Youtube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.